હા, હાલી હાલીને ટાટિયા દુખી ગયા, એક રિક્ષાય નથી મળતી. અને આ ગામ તો જો કેટલું ગંદુ છે તારા બાપનું. આ ગામ તો ક્યારેય ન સુધર્યું અને એમાંય તમારા બાપાનું ગામ તો બાપા હાલી હાલીને ટાટિયા દુખી જાય. હાવ છેવટનું ઘર, કોઈ વાતે ઘર ન આવે. મારા દીકરાને કામ આવી ગયું ને એટલે, બાકી તો હું ફોર વ્હીલ સિવાય ક્યાંય પગ ન મૂકું.
મમ્મીજી, આ ગ્રામ પંચાયત હું તો નથી ચલાવતી ને કે સુખ સાહેબી તમને આપી શકું. અહીંયા જેવી સુખ સાહેબી હોય એવી આપણે લેવાની.
મારા દીકરાને કઈ કઈને થાકી, ગામડાની છોકરી પસંદ ન કર, પણ માયનો જ નહીં. તારામાં હું જોઈ ગયો કને ખબર, તને જ પસંદ કરી. તારામાં ક્યાં કાંઈ હતું, બધું મારે ન શીખવાડવું પડ્યું.
મમ્મી, પેલાની વાત હતી, હવે મને કાંઈ ન આવડતું હોય એ તો કયો મને.
હવે ક્યાંથી ફરિયાદ આવે? મેં તને બધું શીખવાડી દીધું રગે રગનું, હવે ક્યાંથી ફરિયાદ આવે?
હા મમ્મી, એ વાત તો મેં મારા ભાભીને કરી, ઘણા વખાણ કર્યા તમારા.
એમ હું ન માનું હો, તાર ભાભી મને મોઢે કે તો હું માનું વખાણ કર્યા કે નથી કર્યા.
જો મમ્મી, વાતો વાતોમાં ઘર પણ આવી ગયું. તમારા પગ દુખે છે ને તો હું તમને ઘરે જઈને પગની માલિશ કરી દઈશ.
ના હો, આ તો ભલે તમારું પિયર્યું, પણ એક કામ તમારે કરવાનું નથી. જેમ હું રહું ને અહીંયા એમ જ તમારે રહેવાનું છે.
મમ્મી, તમે સમજવાની કોશિશ કરો, મારા ભાભી એકલા છે, મારો ભાઈ દેવ થઈ ગયો છે, એ વાડીનું કામ કરે, ઘરનું કામ કરે, તો હું જરાક એને મદદ કરાવું તો એમાં શું થઈ ગયું?
અહીંયા તમે કામ કરો, આટલા વર્ષથી મેં તમને સાચવા છે, એ સાચવણીનું શું? હે, જો અહીંયા કામ કરવું હોય ને તો એક વાત યાદ રાખજો કે પછી તમારા માટે તમારા સાસરિયાના દરવાજા બંધ, પિયરિયાના દરવાજા સદા માટે ખુલી જાય. હાલો હવે તાર બાપાનું ઘર આવી ગયું, ટાટિયા દુખી ગયા મારા તો.
બોલો, દીકરીના મા બાપ જ્યારે દીકરી માટે ઘર ગોતે ને ત્યારે એવું ઘર ગોતે કે દીકરીને બધી સુખ સાહેબી મળે. પણ એ લોકો એવું કેમ નહીં વિચારતા હોય કે મારી દીકરીને સુખ સાહેબી તો મળશે, પણ સાથે સાથે કંઈક બંધનો પણ મળશે.
ઝટ ચાલો ને, મહેંદી મૂકી છે પગમાં.
વેવાણ, તમને અમારા ગામડામાં કાંઈ વાંધો તો નથી ને? જોકે વાંધો આવે એવું તો કાંઈ છે નહીં, જે વસ્તુ જોતી હોય એ માગી લેજો. મારે બધું પૂછવું પડે, કારણ કે તમારા વેવાણ નથી તો પછી બીજું કોણ પૂછે?
વેવાય, બધી વાત સાચી, પણ તમારે અહીંયા ગરમી બહુ, એક એસી નખાવી લેતા હોય તો બહુ સારું.
વેવાણ, અમને છે ને એસીની જરૂર નહીં, આનું ગામડાનું હવામાન જ અમારે એવું ને તે અમને અનુકૂળ આવી ગયું. બીજી વાર આવો ત્યારે નખાવી દેશું, એમાં હું ને.
ના ના, એવું ન કરતા. આ તમારી દીકરી આણું વળવા આવવાની જ છે ને, ત્યારે તમારે નખાવવું હોય તો નખાઈ દેજો.
વેવાણ, આમે મારી દીકરી આણું વળીને આવે ત્યારે બધી સુખ સાહેબી એને દેવી જ પડશે ને, કારણ કે તમારા ઘરે સુખ સાહેબી ભોગવીને આવે પછી અહીંયા એમનેમ તો ન રહીએ કે.
વેવાય, મેં તમને જે કપડાં દીધા ને એ તમે સ્મિતાનું આણું વળવા આવો ને ત્યારે પહેરજો, બરાબર?
એવી કાંઈ જરૂર નથી વેવાણ, દીકરીના બાપને દીકરીનું ઘરનું કાંઈ ન લેવાય.
આ શું છે વેવાય, અમારી બાજુ બધા પૈસાવાળા એટલે સારું દેખાવું પડે, અને સારું દેખાવા માટે હું કપડાં લાવીને એ તમારે અને તમારી વહુ રાધાએ પહેરવાના છે, એ જ પહેરીને આવજો. અને પાછા સ્મિતાને ન કહેતા હું કપડાં લાવી, એ પાછી એના વરને કહેશે ને એનો વર પાછો મને ખીજાશે, એટલે તમે છે ને છાનામાના કપડાં મૂકી દેજો.
વેવાણ તો એ જ કહી દો ને ભેગા ભેગ કે અમે સ્મિતાનું આણું વળવા આવીએ ત્યારે કઈ કઈ વસ્તુ લાવવાની.
જો વેવાય, આણું વળીને તમારી સ્મિતા કાંઈ આ ગામડામાં આવવાની છે નહીં, અહીંયા ગામડામાં કાંઈ શહેર જેવી સુવિધા હોય નહીં. પાછો દિવ્યાનો ભાઈ નથી કે ધ્યાન રાખે, પાછું તમારે ફોર વ્હીલર નથી કે કાંઈક ઉપાધિ થઈ હોય તો ફટ દઈને તમે ઉપડી શકો. એટલે મારે કાંઈ એવું કરવું નથી, હું બધી વસ્તુ ખરીદી લઈશ. તમારે રૂપિયા દેવા હોય તો દેજો, ન દેવા હોય તો કાંઈ નહીં. તમને તો ખબર જ છે ને અમારે ક્યાં કોઈ કમી છે જ.
સારું વેવાણ, જેવી તમારી મરજી, બીજું તો હું.
બેનબા તમે આવ્યા ને સારું કર્યું હો, મારે માનતા પૂરી થઈ જશે. મેં માનતા માની હતી કે તમને સારા દિવસો આવે ને એટલે હું માતાજીને લાપસી કરીશ એમ.
જે માનતા કરવી હોય અત્યારે જ પૂરી કરી દો, પછી હું ક્યારે આવું એ નક્કી નહીં.
એટલે એવું જ કંઈ હાલતું છે, તમે ન આવો.
ભાભી, મારા સાસુએ મને અહીંયા આવવાની ના પાડી છે. એમનું માનવું છે કે અહીંયા ગામડામાં કોઈ સુખ સુવિધા નહીં મળે એમ.
બેનબા, આ તો રિવાજ છે કે દીકરીની પહેલી ડિલિવરી માવતરના ઘરે જ થાય. અમે ક્યાં કહીએ તમે 6 મહિના રોકાજો. જો તમારે હાહુ ન ગમતું હોય તો ભલે ને એક આટો મારી જાજો, પછી તમને તેડી જશે.
ભાભી સાચું કહું, સ્મિત મારી કરતાં છે ને એની મમ્મી સાથે વધારે રહે છે, એટલે તમે ગમે એટલું કહેશો ને તો એ તમારી વાત નહીં માને, એના મમ્મીની જ માનશે.
બેન, તમારી આ ગોળ ગોળ વાત મને કંઈ સમજાતી નથી. તમને ત્યાં કંઈ દુઃખ છે? ત્યાં તમે સુખી તો છો ને?
સુખ સુખની તો વાત જ જવા દો ને, આટલી સુખ સાહેબી છે ને ક્યારેક હું કંટાળી જાઉં છું. માપમાં હસવાનું, માપમાં બોલવાનું, મર્યાદામાં રહેવાનું, અને ક્યારેક બહુ ભૂખ લાગી હોય ને તો પણ બે કોળિયા ઓછા જ ખાવાના. આટલું બધું સુખ છે ભાભી.
બેનબા, આને જ સુખ સાહેબી લોકો કહેતા હશે. બેનબા, અહીંયા જો મને બાપુજી બધી છૂટછાટ આપે છે, હરી ફરીને જીવવા દે છે. એવું કોઈ માણસ નથી કે એના દુઃખે દુખીને સુખે સુખી થાવ, પણ તમે જ એક છો. જો તમે સુખી હશો તો તમારા સુખે સુખે હું પણ સુખી રહીશ. મને છે ને આ સમાજનો ડર ખાઈ ગયો છે, એકલતા ખાઈ ગઈ છે, એટલે હું એવું વિચારું છું કે તમે જો સુખી હશો ને તો હું તમારા વિચારે વિચારે હું પણ સુખી રહીશ. મારાથી જેટલું બનશે ને એટલું સુખ હું તમને આપીશ બેનબા.
ભાભી, તમે અહીંયા છૂટછાટથી રહી શકો છો, હરી ફરે છો, હરી શકો છો, ફરી શકો છો, બધા સાથે વાતચીત કરી શકો છો, બાપુજીની કંઈ લપ હોતી નથી. અને આ ગામડાની છોકરીઓને શહેરની લાલસામાં છે ને ત્યાં શહેરમાં કઠપૂતળી, સુખ સાહેબીની કઠપૂતળી બનાવી દે છે.
કઠપૂતળી એટલે બેનબા? એટલે તમે એમ કહેવા માંગો છો સજી ધજીને સોળે શણગાર કરવાના અને કોક નચાવે એમ નાચવાનું, એમ કહો છો?
હા.
અરે કુમાર, આટલી બધી મીઠાઈ લવાય તમારે? કેટલી મીઠાઈ લેવા? અહીંયા ખાવાવાળા હું ને બાપુજી બે, પડી પડી બગડી જશે.
પૂછો તમારા નણંદને, હું કોઈ દી ઓછું લાવ્યો છું? અને શહેરની પ્રખ્યાત ડેરીની મીઠાઈ લાવ્યો છું. આ મોંઘા મોંઘી છે, ખાવા જ મળજો, નહીંતર પાછા 2-4 દિવસમાં બગડી જાય, બરાબર? ખવાય એટલી ખાજો, બાકી આડોશ પાડોશમાં વેચી દેજો.
એ બધું તો સમજ્યા, પણ ગાડીમાં મોટું બોક્સ છે એ શેનું છે?
અરે એ તો કહેતા જ ભૂલી ગયો, એસી લાવ્યો છું તમારા માટે. એટલે તારે અહીંયા આવવાનું થાય તો તને અને આપણા ટેણિયાને કાંઈ તકલીફ ન પડે, અને બાપુજીને અને ભાભીને સારું.
કુમાર, અમારે કઈ એવી એસીની ટેવ નથી અને અમારે એવો ટાઈમે ન હોય, અને આ બેનબા તો આણું આવવાના નથી, તો પછી શું કામ આટલો બધો ખર્ચો કર્યો?
અરે ભાભી, તમે ક્યારે આવી સુખ સુવિધા ભોગવશો? લાવ્યો જ છું તો પછી વાપરો ને.
સ્મિત, આમાં મારા બાપુજીના સન્માનનું શું? એને તો એમ જ લાગે ને કે જમાઈએ આપ્યું નહીં વાપરે છે.
બેનબા હવે લાવ્યા જ છે તો ભલે રહ્યું. કુમાર, જેટલું બિલ થયું ને એટલું કહેજો, એટલે બાપુજીને કહીશ તમને આપી દઈ.
અરે ભાભી, રૂપિયાની ક્યાં વાત કરો છો? અને બાપુજીને ખેતી સિવાય તો કાંઈ આવક છે નહીં, અને એસી તો હું મોંઘા મોંઘી કંપનીનું લાવ્યો છું. એ બધી ચિંતા કરવાની તમારે કાંઈ જરૂર નથી. આ એસી કાંઈ એસીમાં જરાય કાંઈ ખોટવાય કે એવું થાય ને તો એક ફોન કરી દેજો, ત્યાંથી હું કારીગર મોકલી દઈશ.
તમે બે બેહો, હું ચા બનાવીને લાવું.
એકલા દૂધની બનાવજો, તમને ખબર છે મને મોળું તો ફાવે નહીં.
હા, અને બેનબા તમારે કંઈ ખાવું છે?
ના. સ્મિત, જો આવું ને આવું ચાલતું રહ્યું ને તો મારા બાપુજીના અને ભાભીનું સન્માનનું શું? પ્લીઝ તમે છે ને આની ચિંતા ન કરો. મારા બાપુજી પાછળ ને ભાભી પાછળ ખોટો ખર્ચો કરવાનું નહીં.
સ્મિત, તાર ઘરવાળી અહીંયા થોડાક દી રહેશે ને તો એના ભાભીના પૂરેપૂરા લક્ષણો આવી જશે, એના આમ જોજે. આ તું ને હું સાથે છીએ ને એટલે થોડીક માપમાં રહે છે, બાકી પૂરેપૂરી ગામડિયન બની ગઈ છે.
હા, તમારી વાત સાચી છે, આ સંગ એવો રંગ.
આપણે અહીંયા આવ્યા ને એને 4-5 દી થઈ ગયા, મને એક ફ્રૂટ વાળો નથી દેખાણો ને આપણા ઘરે એને જ્યુસની લાઈન કરી દઈએ છીએ. સારું છે ને આણું અહીંયા નથી આવવાનું, નહીતર છોકરું માય કાંગલું આવે.
તમે જરાય ચિંતા ન કરો મમ્મી, આપણે એને જલ્દીથી જલ્દી લઈને શહેરમાં જતા રહીશું.
ચાલો મગફળી ખાવા. મેં જો મગફળી બાફી છે, ત્યાં તમારે પૈસા ખર્ચવા પડે, અહીંયા આપણે ઘરની છે ને તો આપણે બધા ખાઈએ. ચાલો.
હા ભાભી, મને તો બહુ ભાવે.
અરે એ કંઈ ખાવાની વસ્તુ છે? એનાથી પેટ બગડે ને બાળકને છે ને નુકસાન થાય, એવું કંઈ નથી ખાવાનું.
બેનબાઈ કાંઈ આમાંથી ખાધું નથી ભાઈ, અને બેનબાને જે ખવાય ને એ જ ખવડાવું છું. ગાયનું દૂધ, માખણ, ઘી, અત્યારે જેને ખવાય ને એ જ બધું ખવડાવું છું હું. બેનને નુકસાન થાય ને એવું કાંઈ હું નહીં કરું. હા, તે કે એવું કાંઈ બધું ગણાવવાનું ન હોય. ઘીની દૂધની અમારે ત્યાં નદીઓ વહે છે, અમે તો કાંઈ ગણાવતા નથી.
મમ્મી, આ શું બોલો છો તમે? અહીંયા આવીને તો મારી તબિયત ઉલટાની સારી થઈ ગઈ.
જો તને અહીંયા ગમતું હોય ગામડામાં હરવું ફરવું તો મમ્મી આપણે એક કામ કરીએ, રિસોર્ટ જ રાખી લઈએ, ભલે ત્યાં હરતી ફરતી, ત્યાં વાતાવરણ પણ સારું.
આ રિસોર્ટની જેલમાં છે ને મને ન પૂરતા, મને આ વગડો ગમે છે. આવી છું તો થોડાક દિવસ રોકાવા દો ને મને.
રાધી, આને તારે સમજાવવું હોય ને તો સમજાવી દે. આમ પણ તારે તો કાંઈ સારા દિવસો આવવાના નથી ને અમારા ઘરે આવ્યા છે તો અમને તો શાંતિ લેવા દ્યો.
મમ્મી કે દેખાતા નથી, બહાર ગયા છે?
હા, મારા કાકીને મળવા ગયા છે. આપણે કાલ નીકળી જવાનું જ ને, તો એને એમ થયું કે મળતા આવીએ.
મને એક વાત નથી સમજાતી સ્મિતા, કે અહીંથી તારે જવાનું થાય ત્યારે તું ઉદાસ કેમ થઈ જાય છે? તને ત્યાં શું ઘટે છે?
તમને ખબર છે, તમે મને ત્યાં લાખ સુખ આપો ને, પણ મારા મૈયરની માયા છે ને એ હું ક્યારેય નહીં મૂકી શકું. હું ક્યાં કહું છું કે તમે મારી પાછળ લાખો રૂપિયા વાપરો, પણ જે સુખ મને અહીંયા મળે છે એ તો માણી લેવા દો.
તું સમજતી નથી, મમ્મી તારા માટે સારું જ વિચારે છે. એ વિચારે છે કે તું અહીંયા રહીશ તો તું કામ જ કર્યા કરીશ અને તારું અહીંયા કોઈ ધ્યાન ન રાખી શકે. તાર ભાભી એકલા છે, એ બધું કામ કરતા હોય તો તું પછી એને મદદ કર. ત્યાં મમ્મી તને ખાટલેથી પાટલે, પાટલેથી ખાટલે બેસાડે છે, તો પછી એનો ફાયદો ઉઠાવ ને.
હું તમને એમ કહું કે તમે તમારી મમ્મીને મૂકીને અહીંયા રહેવા વયા આવો, હું તમને અહીંયા સોનાની થાળીમાં જમાડીશ, ચાંદીના ગ્લાસમાં પાણી આપીશ અને મખમલનું ગાડલું આપીશ સુવા માટે, તો તમે મારી સાથે અહીંયા રહેવા માટે આવી જશો?
કેવી વાત કરે છે તું? એમ થોડો હું આવતો રહીશ? મારા ઘરમાં મને મીઠું રોટલો મળે ને તો પણ હું પીડ્યો રહીશ.
તો તમે જ વિચારો કે સંસારની દરેક દીકરી પોતાના બાપનું ઘર મૂકીને પોતાના સાસરે જાય છે, બધું મૂકીને. જો બધા જ આવું વિચારે તો પછી સંસાર ચાલે કોઈનો? ત્યાં તો મને સાચવે છે, પણ અહીંયા મારા બાપા મને સાચવે છે, હેત આપે છે, એ બધું મને ત્યાં કોણ આપશે? મારા ભાભીની જેમ ત્યાં મને કોણ લાડ લડાવશે? તમે લોકો મને ઘણું સાચવો છો, પણ કહેવા માટે તો હું ત્યાં એકલી જ છું ને. તમારી કે તમારી મમ્મી પાસે મારા માટે ટાઈમ છે ખરો?
તું ક્યારેક છે ને એકાંતમાં મારો ઉપયોગ કરી લે છો.
ત્યાં બંગલો છે, ગાડી છે, મોટર છે, બધું છે, મોટા ઓરડા છે, એસી છે, પણ ત્યાં મારું ખબર પૂછવા વાળું કોઈ નથી.
વહુ બેટા, સ્મિતાને કઠોળ બહુ ભાવે છે, એ બધું ભરી દીધું ને? ખાસ કરીને મગ બહુ ભાવે છે, એ તો ભરી દીધા ને?
બાપુજી, ઘી, સાકર, કઠોળ બધું ભર્યું છે, એમ થોડી હું કઈ ભૂલું?
આ બધી વસ્તુની શી જરૂર છે? અમારે ત્યાં બધું મળી જ રહી છે.
માસી, આ તમે તમારા ભાઈના ઘરે જતા હશો ત્યારે તમને કંઈક વસ્તુ તો આપતા જ હશે ને?
હા, બબે ભાઈઓ છે, જ્યારે જાય ત્યારે કંઈકનું કંઈક વસ્તુ આપે, લઈ લઈએ, એને મન દુઃખ ન થાય ને એટલે.
તો એવી જ રીતે આ મારો ભાવ છે માસી. અને તમારી જેમ અમને હાચવતા ન આવડતું હોય, અમે ગામડાના માણસો, પણ હવે જેવા હાચવા એવા. માફ કરજો ભૂલચૂક થઈ હોય તો.
હા, અમારા રાધા વહુ છે ને બધાને હાચવવામાં માને અને મહેમાન ગતિ તો એવી કરે ને, એટલે તો અમારા ઘરનું નામ ઊંચી ખાનદાનીમાં આવે.
હા, જોઈ તમારી ખાનદાની. એસી મારો દીકરો નખાવશે ને ગામમાં વાહ વાહ એ તમારી થશે.
માસી, તમે કઈ બોલ્યા?
ના ભાઈ ના.
માસી, આમે પેલી ડિલિવરી દીકરીને પિયરમાં જ હોય, તમે નથી મોકલવાના, પણ અમે તો તેડવા આવશું. જો એને પછી અહીં ન ગમે તો અમે ફોન કરશું, તો પછી તમારા ઘરની ગાડી છે તો પાછા તેડી જજો.
ના બાપા ના હો, અને પેટ્રોલ ડીઝલ કાંઈ મફત નથી આવતા, અને મારા દીકરા પાસે એટલો સમય એ ન હોય.
જોયું બાપુજી, શહેરના માણા એક એક રૂપિયાનો હિસાબ કરે ને આપણા ગામડાના માણા હાવ ગામડિયા જ તે. ઘરવાળી હાટુ ટાઈમ નથી બાપુજી, એ ઘરવાળાને મારે હવે કેવો ખમતી ધરગણવો?
એ મારો દીકરો કાંઈ નાનો ધંધો લઈને નથી બેઠો, બહુ મોટો ધંધો છે, એને કાંઈ લેવા મૂકવાના ટાઈમ ન હોય. આવું નાનું મોટું કામ તો અમે ડ્રાઈવરને જ સોંપી દઈએ. ખોટું ન લગાડતા રાધાબેન, પણ તમારા ઘરવાળો નથી ને એટલે તમને અદેખાઈ બહુ છે.
મમ્મી, તને રૂપિયાનું અભિમાન ચડી ગયું છે એટલે જ તું આવું બોલે છે. દીકરીઓ માટે એનું પિયર જેવું હોય એવું, હંમેશા તે ત્યાં સુખી જ રહે છે. એમનો હક છે એને પિયરમાં રોકાવાનો, આપણે એને કેવી રીતે ના પાડી શકીએ? જો કોઈના પિયરનું કે આત્મસન્માનનું આપણે અપમાન ન કરાય.
સ્મિત, તું જોતો નથી, અહીંયા અડધો દિવસ તો લાઇટ જ નથી હોતી. આમાં સ્મિતાને કંઈક જરૂર પડી તો ક્યાંથી લાવીને દેશે વસ્તુ? હું અહીંયા એને રાખવા માંગતી નથી.
એ તો પણ સ્મિતા મોજ કરશે, મનની મોજ કરશે. આપણી કરતાં એના માવતરને એની ચિંતા હોય જ તે, એટલે સ્મિતા અહીંયા જ રોકાશે.
નાના કુમાર, તમે બેનબાને સાથે જ લેતા જાઓ. આ તો મારા આત્મસન્માન ઉપર વાત આવીને એટલે મારે બોલવું પડ્યું, બાકી ગમે એમ કરી ગામડું ગામડું શેરી શેર. અને રહી વાત હાચવણીની, તો અમે માવતર છીએ, અમારી દીકરીને અમે જેમ બને ને એમ વધારે હાચવીએ.
જોયું વેવાણ, મારા રાધા બહુ છે ને બહુ સમજુ છે. આ વાત એણે પહેલી વાર કરીને એટલે મેં એને રોક્યા નહીં. તમને તો ખબર જ છે ને, મારી દીકરીને માનો પ્રેમ નથી મળ્યો, પણ ભાભીનો પ્રેમ અપાર મળ્યો છે. હા બાપુજી.
રાધા ભાભીનો સ્વભાવ બહુ સારો છે અને મારા મમ્મીને રૂપિયાનું અભિમાન છે, એટલે એને ક્યારેય એ દેખાશે નહીં. હું કહું છું ને, સ્મિતા અહીંયા જ રોકાશે, એને જ્યાં સુધી ગમશે ત્યાં સુધી. જ્યારે એ કહેશે ને ત્યારે હું એને લઈ જઈશ, બસ.
રોકાય તો ભલે રોકાય, મને કાંઈ વાંધો નથી, પણ જો વહુને કાંઈ થયું તો પછી મારાથી ખરાબ કોઈ નથી.
શું મમ્મી તું પણ, એ આપણે ત્યાં આવશે અને ત્યાં કાંઈ થયું તો આ લોકો આપણા પર વિશ્વાસ નહીં કરે? મમ્મી, જરાક તો વિચાર કર, સામેથી શું કામ આવી બદદુઆ માગે છે? અને કાંઈ આત્મસન્માન જેવું હોય કે નહીં? તારામાં જેમ છે ને એમ બધામાં હોય. અને છેલ્લી વાર કહું છું, તું મારી સાથે આવે છે કે નહીંતર તું પછી સ્મિતા સાથે અહીંયા રોકા.
સ્મિત, એક મિનિટ. મમ્મીજી, તમે ત્યાં મને હથેળીમાં રાખો છો, મને કોઈ વાંધો નથી, પણ અહીંયા તમે મારા બાપુજીનું ખરાબ બોલો છો એ મને જરાય ગમતું નથી. તમે જ જોઈ લો ને, મારા ભાભી છે, મારા ભાઈની હયાતી નથી છતાં પણ એ અહીંયા જ રહે છે અને મારા બાપુજીની સેવા કરે છે. જીવનમાં સુખ સાહેબી જ બધું નથી, પ્રેમ લાગણી જેવી પણ વસ્તુ હોય છે અને એનાથી પછી સ્વમાન અને આત્મસન્માન હોય છે. જો એ તમારી પાસે ન હોય ને તો તમારાથી ગરીબ કોઈ નથી.
મને છે ને કોઈ અભિમાન નથી, પણ સ્મિતાના પેટમાં મારા દીકરાનો વારસ છે ને એની મને ચિંતા થાય છે. માફ કરજો, તમારા શબ્દો ખોટા છે. સ્મિતાના પેટમાં તમારો વારસ છે તો અમારો કાંઈ નથી? સ્મિતા અમારી નથી? જુઓ, મારા ઘરવાળા ગયા પછી મારું કોઈ નથી અને મારા બાપુજીનું કોઈ નથી. અમે ઈચ્છીએ છીએ કે સ્મિતાબેનના ઘરે રાજકુંવર આવે. અમે પણ કહી શકીએ કે આ અમારું બાળક છે. બધી વસ્તુ કાંઈ રૂપિયાથી ન થાય, સંબંધ જેવી પણ કાંઈક વસ્તુ હોય. આ કોઈને સ્વમાનને ઠેસ પહોંચે ને એવી વાત મારે નથી કરવી. સંબંધ છે ને એ બે માણસનો નહીં, બે પરિવાર વચ્ચેનો હોય છે. એટલે હર હંમેશા આ કડીને જોડાયેલી રાખવી જ પડે. એક હાથ મૂકી દે ને તો એક છે ને સાવ ફંગોળાઈ જાય. બાકી તમે મારા માવતર છો. સ્મિતાબેન જ શું કામ, તમે પણ અહીંયા રોકાવ, એ ખાઈ પીને જલસા કરજો. કોઈના સ્વમાનને ઠેસ પહોંચે ને એવી વાત હવે ન કરતા. સાચી વાત છે રાધા, આ રૂપિયાની ઝગમગમાં છે ને હું માણસની કિંમત જ ભૂલી ગઈ હતી. જો માણસની કિંમત ન હોય તો પછી મારી કિંમત ક્યાંથી રહેવાની હતી? ગમે એટલો રૂપિયો હોય પણ જો કોઈનું સન્માન ન જાળવી શકીએ તો એ રૂપિયો પણ શું કામનો? અને એનાથી ગરીબ માણસ આ દુનિયામાં કોઈ નથી. તમે લોકો તો પ્રેમ અને લાગણીથી જોડાયેલા છો અને હું પૈસાથી. મને એમ હતું હું જે પણ કાંઈ કરું છું ને એ સાચું છે, પણ સાચું કહું રાધા, તારી ચમકે મને ઝાંખી પાડી દીધી. જેવું તારું નામ છે ને એવા જ તારા ગુણ છે. તું આ ઘરમાં ખીલી ઉઠી છો બેટા. હવે છે ને મારી સ્મિતા વહુ અહીંયા જ રહેશે. મેં નક્કી કરી લીધું છે, જ્યારે મારા ઘરનો વારસ આવશે ત્યારે અમે એને તેડી જશું.
પિયરમાં ભલે એક ઝૂંપડી જ હોય પણ દીકરી માટે તો એ રાજમહેલ કરતાં પણ વધારે છે. મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, Subscribe જરૂર કરી દેજો, કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.